તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે બધા જઈએ છીએ,
Hi guys. Hi guys.
તો આમની માનતા છે, ચોખા બનાવેલા છે મિત્રો, એ માનતા કરવા જાય છે. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહો. જય માતાના અડકઈ માના ચોખા મિત્રો કરેલા છે, તો આપણે માનતા પૂરી કરવા જઈ રહ્યા છે મિત્રો.
કઈ માના
તમે બન્યા રહેજો. આ અને આ બધા છે અમારી ફેમિલી છે મિત્રો. આ છે અનિતા, આ પૂજા, પાયલ, મંજુ, સચિન અને આ વિદેશ.
ઈ મકાન નહીં જાવું આખું ન કરો.
આ બધા અમારા ભાઈ બહેન છે.
બંધ ના કર.
તો મંદિરે તો જતા નથી, એમને માનતા માનેલી કે એ અમારા વિદેશભાઈ છે, પેલા દીવો સળગાવશે.
એ તો આપણે કાપી નાખ. કયા દુખાય ને કદાચ ફેંકા દેજો.
તો અમારા વિદેશભાઈ હવે ધૂપ કરી દેશે પ્રસાદીની.
હા એ પછી તો કોઈ નહીં. હા, કોઈ મદદ ખાઈ રહે એટલે ગળા નહીં ઉતારી જાય તારે.
અને આ બધા પ્રસાદ લેવા લાઈનમાં બેસી ગયા છે. તો વિદેશભાઈએ બધાને પ્રસાદી આપવાનું ચાલુ કરી દીધું છે.
હમ હાલ નહીં, હાલ ખાઈ રહ્યા છે એટલા તનું કરજી પયા. હમ આજે મને બીજો નહીં ખાતો હોય તારે.
અને અમારા સચિનભાઈ શર્મોય છે, તો એમને વધારે રહ્યા. અને કાલે તુલાડી છે ને આજે રમીને આવ્યા છે. કાલે હોળી છે, હોળી સોરી સોરી હોળી છે, અને આજે નેસા નિશાળમાં રમીને આવ્યા છે.
થોડા કરે એ પેલું રડવાનું
પછી અમે વિદેશને બે લાસ્ટમાં પ્રસાદી લઈ લઈએ.
એ કોઈ નથી.
એટલે બોય આવી ગયો વિડિયો જબરો.
હા, બોલ.
બસ બસ.
આમ ગાડી તારે
સચિનભાઈ વધારે શરમોય છે.
ગાડી
અને કન્યા ગોત. બાર સારી વાત છે બાર.
ચાલો, હવે અમે વિદેશને બે પ્રસાદી લઈ લઈએ.
બાર વિડિયો વહી ગયું છે તારી પત્ર પડી, હું કાલ વિડિયો જોઉં છું ખાલી.
એટલે હાલો
મોયા જોયું.
નાખો.
માપના.